માળિયા હાટીમાં આજથી ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા શરૂ થતા સરકારી હાઈસ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન હમીરભાઈ સિંઘવ અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોઢા મીઠા કરાવી પ્રવેશ આપ્યો હતો. માળિયા કેન્દ્ર ઉપરથી 310 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જેમાં આજે 6 વિદ્યાર્થીઓ ગેરહાજર હોવાની માહિતી પણ મળી છે. ત્યારે ધોરણ 12માં 270 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હોવાનું શાળાના આચાર્ય સવસાણી સાહેબે જણાવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ મુક્ત મને પરીક્ષા આપે તેવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ કરવામાં આવ્યો છે. માળિયા હાટીના અમરાપુર ગામે ધોરણ 10ની પરીક્ષા શરૂ થતા કે કે મોરી સ્કૂલ ખાતે શાળાના આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને ચોકલેટ ખવડાવી, મોઢા મીઠા કરાવી પરીક્ષા ખંડમાં પ્રવેશ આપ્યો હતો અને ધોરણ 10ની પરીક્ષામાં 381 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવાની શરૂઆત કરતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળ્યા હતા. શાળાના સ્ટાફ દ્વારા પરીક્ષા આપવા વિદ્યાર્થીઓને મુક્ત મનથી શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપવા પણ વિનંતી કરાઈ હતી. તેમજ શાળા કે સ્કૂલમાં સીસીટીવી કેમેરા પણ કાર્યરત કરવામાં આવ્યા છે તેવું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આજે અમરાપુર ગીર ખાતે કેન્દ્ર ક્રમાંક 813 ખાતે એસએસસી પરીક્ષા 2017 પરીક્ષા મહોત્સવ શરૂ થઈ રહ્યો છે, જેમાં 310 જેટલા વિદ્યાર્થીઓ આજે અમરાપુર ગીર ખાતે પરીક્ષા આપી રહ્યા છે. દરેક પરીક્ષાર્થીને સ્થળ સંચાલક શ્રી રાઠોડ સાહેબ તથા તેમના મદદનીશો વતી ચોકલેટ આપી, ચંદન કંકુથી તિલક કરી અને દરેક વિદ્યાર્થીઓને પરીક્ષા માટે આવકાર્યા હતા. એની સાથે સાથે શાંતિપૂર્ણ માહોલમાં પ્રથમ દિવસે પરીક્ષાની શાંતિપૂર્ણ માહોલમાં શરૂઆત થઈ હતી.
Bureau report, Maliya.